હાલો મિત્રો, કેમ છો? જય માતાજી. તો આજે આપણે બનાવવાના છે મેથીના થેપલા. તો તમે જોઈ શકો છો કે આપણે મેથી ફોલવાનું કામ ચાલુ છે અને હારોહાર આપણે કોથમીર પણ નાખવાની છે અને લસણ ફોલી નાખ્યું છે અને આ લસણ છે. અને હવે આપણે બનાવવાના છે મેથીના થેપલા. અને આ મેથી છે, આપણે મેથી ધીમે ધીમે ફોલી અને આપણે આની અંદર નાખવાની છે અને મેથીના થેપલા આજે બનાવવાના છે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો ને જોયા પછી આ વિડીયો તમને કેવું લાગ્યું તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અત્યારે મેં કોથમીર ફોલવાનું ચાલુ છે. કોથમીર અને મેથીના ભજીયા બનાવવાના છે. મેથી છે, મેથી ફોલાઈ ગઈ ને લસણ પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બનાવીશું મેથીના થેપલા. તો મેથીના થેપલા કેવી રીતના તૈયાર થાય તો અમે તમને બતાવીશું. મિત્રો, વિડીયો પૂરો જોજો ને જોયા પછી આ વિડીયો તમને કેવું લાગ્યું તો લાઈક કોમેન્ટ જરૂર કરજો. તો હાલો આપણે હવે બનાવશું મેથીના થેપલા. હવે આપણે મિત્રો બનાવશું, તેનો લોટ બાંધવાનું કામ ચાલુ છે. તો હવે આપણે તેમાં શું નાખવાનું છે? જીરું. તમે જોઈ શકો છો, આપણે થેપલાનો લોટ બાંધવાનો તો તેમાં થોડીક હળદર નાખી દઈશું અને થોડોક મસાલો પણ નાખી દઈશું. તમે જોઈ શકો છો, અને થોડીક ચટણી પણ નાખી દઈશું. તો આપણે આ તૈયાર કરવાનો છે થેપલાનો લોટ. તો હવે તેમાં લસણ ખાંડી અને લસણ નાખવાનું છે. તો આપણે લસણ થોડુંક નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ થેપલાનો લોટ તૈયાર કરવાનો છે. તો આપણે હવે એમાં મેથી નાખી દઈશું. મેથી આપણે પલાળેલી છે, તેને આપણે ધોઈ અને એમાં મેથી નાખી દઈશું. તમે જોઈ શકો છો, મેથીને ઝીણા ઝીણા ટુકડા કરી અને આપણે એમાં નાખી દઈશું. તો આપણે થેપલાનો લોટ તૈયાર કરવાનો છે.
હમ.
તો તમે જોઈ શકો છો, તો આપણે ધીમે ધીમે, અને આ મેથી છે, તો મેથીનો લોટ તૈયાર કરવાનો છે. મેથી છે અને સાથે કોથમીર પણ નાખેલી છે. મિત્રો, આ વિડીયો તમે પૂરો જોજો ને જોયા પછી આ વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે આપણે તેને ધીમે ધીમે બધું મિક્સ કરી નાખશું. તો લોટ પછી આપણે થોડીક આ મેથી છે એમાં નાખીને બધું મિક્સ કરી નાખશું. તો આપણે એમાં થોડુંક તેલ પણ નાખી દઈશું. તમે જોઈ શકો છો, આપણે તેલ નાખશું એમાં. તેલ નાખ્યા પછી આપણે તેને હવે થોડુંક લોટ નાખી દઈશું અને આપણે એમાં લોટ નાખીને થેપલાનો લોટ બાંધશું. હવે એમાં લોટ નાખશું થોડોક. તો તમે જોઈ શકો છો, લોટ નાખવાનું ચાલુ છે. હવે આપણે તેને મિક્સ કરી નાખશું અને તેને આપણે સરસ મજાનો લોટ બાંધીને થેપલા બનાવવાના છે. તો લોટ બાંધવાનું ચાલુ છે.
ને થેપલાનો લોટ બંધાય છે. તો આપણે થેપલાનો લોટ તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, આપણે આ થેપલાનો લોટ છે. તો હવે આપણે બનાવીશું થેપલા. તો આ થેપલાનો લોટ તૈયાર થઈ ગયો છે. હાલો મિત્રો, આજે આપણે થેપલા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે થેપલો વણાય છે. તમે જોઈ શકો છો. આપણે થોડુંક તેલ લગાડીએ અને વાળી દઈશું, પછી એને વ્યવસ્થિત કરીને પાછું આ બીજો થેપલા આપણે ચડાય છે. તમે જોઈ શકો છો મિત્રો, ચૂલા માટે આપણે થેપલો ચડવાની તૈયારી છે. એક ભાગ ચડી ગયો છે અને બીજો થેપલો તૈયાર થાય છે. તો આપણે થેપલા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો ધીમે ધીમે થેપલા બને છે, તમે જોઈ શકો છો. તો આપણું થેપલું તૈયાર થાય છે. તો આપણે આ થેપલો તૈયાર થઈ ગયો છે. તો આ થેપલો તૈયાર થાય છે, તો તમે જોઈ શકો છો. તેને આપણે ફેરવી નાખશું. તો આ થેપલો તૈયાર થઈ ગયો છે.
ઘૂમર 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 ઘૂમર.
તો આપણે થોડુંક તેલ નાખી દઈશું એમાં, અને તેલ નાખી અને આપણે તેને ફેરવી નાખશું ધીમે. તો આ તેલમાં તળાય છે થેપલા. તો આ થેપલો તેલમાં તળાય છે, તમે જોઈ શકો છો. તો આપણે તેને ફેરવી અને જોઈશું. તો આ થેપલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બીજો થેપલો નાખશું. ધીમે ધીમે થેપલા બનાવવાની તૈયારી થાય છે. આ થેપલા તૈયાર થઈ ગયા છે. તો થેપલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આ થેપલો આપણે ચડી ગયો છે, તો આપણે આપણે એને ફેરવી નાખશું થેપલાને. આ થેપલો તૈયાર થાય છે, તો તમે જોઈ શકો છો થેપલા.
એ પણ કાંઈ.